Friends, welcome to Meaning in Gujarati channel. Restore. Restore શબ્દનો અર્થ પુનઃસ્થાપિત, પાછું સોંપવું, પુનઃસ્થાપિત કરવું, પૂર્વવત કરવું, યથાવત કરવું, સાજું કરવું, તબિયત ઇત્યાદિ સુધારવું કે જીર્ણોદ્ધાર કરવો થાય છે. Restore શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The government is working to restore the historic places. અર્થાત સરકાર ઐતિહાસિક સ્થળોના પુનઃસ્થાપન માટે કામ કરી રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I need to rest for a while to restore my energy. એટલે કે મારી ઉર્જાને પાછી મેળવવા માટે મારે થોડા સમય માટે આરામ કરવાની જરૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The company promised to restore the customers' faith in their product. એટલે કે કંપનીએ તેમના ઉત્પાદનમાં ગ્રાહકનો વિશ્વાસ પુનઃસ્થાપિત કરવાનું વચન આપ્યું હતું.